Surat શહેરનો કોઈને પર્યાયવાચી શબ્દ પૂછવામાં આવે તો મોટાભાગના લોકો એક જ જવાબ હશે, ડાયમંડ સિટી. કહે પણ કેમ નહીં, આખી દુનિયામાં સૌથી વધુ ડાયમંડ અહીં બને પણ છે અને પોલિશ પણ થાય છે. Surat શહેરને સમૃદ્ધ બનાવવામાં હીરા ઉદ્યોગનો બહુ મોટો હાથ છે. હવે આ શહેરને બીજા ચાર ચાંદ લાગવા જઈ રહ્યા છે. સુરતમાં વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ બનાવવામાં આવી છે, જેનું નામ છે ડાયમંડ બુર્સ. અત્યાર સુધી વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ અમેરિકાના વર્જિનિયા રાજ્યના અર્લિંગ્ટન શહેરમાં સ્થિત પેન્ટાગોન ગણાતી હતી. હવે તેની પાસેથી આ બિરુદ છીનવાઈ ગયું છે. આ ડાયમંડ બુર્સની શું છે બીજી ખાસ વાત, જાણીશું આપણા વિડીયોમાં. નમસ્કાર, મારું નામ છે કરણ ચડોત્રા અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. સાત પોઈન્ટ એક મિલિયન ચોરસ ફૂટથી વધારે વિસ્તાર અને પંદર માળના સુરત ડાયમંડ બુર્સની બિલ્ડિંગ બનાવવા પાછળ કુલ ત્રણ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. ડાયમંડ બુર્સના નિર્માણમાં લગભગ ચાર વર્ષ જેટલો સમય લાગ્યો છે. મહત્વની વાત તો એ છે કે આ બિલ્ડિંગ વન સ્ટોપ ડેસ્ટિનેશનની જેમ રહેશે. મતલબ એ કે અહીં હીરાની પોલિશિંગ, કટિંગથી માંડીને હીરાના વેપાર સાથે સંકળાયેલા વેપારીઓ માટે દરેક પ્રકારની સુવિધા પૂરી પાડવામાં આવશે. આ બિલ્ડિંગને અગર તમે ધ્યાનથી જોશો તો નવ અલગ અલગ ઇમારતો છે, પણ મહત્વની વાત તો એ છે કે આ બધી ઇમારતો એકબીજાથી જોડાયેલ છે. હવે તમને એક પ્રશ્ન થતો હશે કે આ બિલ્ડિંગની ડિઝાઇન કરી છે તો કોને કરી છે? તમને જણાવી દઈએ કે સુરત ડાયમંડ બુર્સની બિલ્ડિંગની ડિઝાઇન કોઈ વિદેશી આર્કિટેક્ટે નહીં, પરંતુ આ બિલ્ડિંગની ડિઝાઇન ભારતીય ફર્મ મોર્ફોજેનેસિસ દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ બિલ્ડિંગ બની તેની પહેલાં જ ઘણા હીરાના વેપારીઓએ પોતાની ઓફિસ આની અંદર ખરીદી લીધી છે. આ બિલ્ડિંગની અંદરના દ્રશ્યો તમે જોઈ શકો છો. આ બિલ્ડિંગમાં કોમર્શિયલ કોમ્પ્લેક્સ, એન્ટરટેનમેન્ટ ઝોન અને પાર્કિંગ સ્પેસ છે. ખાસ વાત તો એ છે કે દુનિયાની આ સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગમાં પાસઠ હજારથી વધુ હીરાના વેપારીઓ એક સાથે પોતાનો વેપાર કરી શકશે. આ પહેલી એવી બિલ્ડિંગ છે જેમાં એક સાથે આવડી મોટી સંખ્યામાં લોકો કામ કરશે. કહેવાય છે કે જેવી રીતના આજ સુધી લોકો બુર્જ ખલીફાને જોતા હતા તેવી જ રીતને ડાયમંડ બુર્સને જોવા માટે લોકો આવશે. તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો એ ચોક્કસ જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.